ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પાસેથી ગુપ્ત વસ્તુ લઈને ઘરે લાવો તો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. એટલું ધન આવશે કે ગણતા ગણતા થાકી જશો. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ ઉન્નતિ કરશો. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિને મહાશિવરાત્રિનું પર્વ મનાવવામાં આવે છે. મિત્રો, આ વખતે પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિની શરૂઆત 15 ફેબ્રુઆરીએ સાંજે 5:04થી થશે. આ તિથિનો સમાપ્તિ આગલા દિવસે 16 ફેબ્રુઆરીએ સાંજે 5:34 થશે. મહાશિવરાત્રિ વ્રતના દિવસે ભગવાન ભોલેનાથજીની ઉપાસના નિશિત કાળમાં કરવામાં આવે છે. તેથી મહાશિવરાત્રિ વ્રત આ વર્ષે 15 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ રાખવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ કે તમે લોકો કયા પહેરમાં કેટલા સમય પૂજન કરી શકો છો. પ્રથમ પહેર પૂજન સમય 15 ફેબ્રુઆરીએ સાંજે 6:11થી શરૂ થશે અને સમાપ્તિ રાત્રે 9:23 થશે. બીજો પહેર પૂજન સમય 15 ફેબ્રુઆરીએ રાત્રે 9:23થી શરૂ થશે અને સમાપ્તિ અર્ધરાત્રિ 12:36 થશે. ત્રીજો પહેર પૂજન સમય રાત્રે 12:36થી શરૂ થશે અને સમાપ્તિ સવારે 3:47 થશે. મિત્રો, મહાશિવરાત્રિનો અર્થ શું છે? તો સૌથી પહેલાં તો આ જાણી લો કે મહાનો અર્થ થાય છે મહાન અને શિવરાત્રિનો અર્થ થાય છે શિવની રાત્રિ, એટલે ભગવાન શિવજીની મહાન રાત્રિ. મહાશિવરાત્રિ તેથી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કોઈ પણ વ્યક્તિએ ભગવાન ભોલેનાથની થોડી પણ પૂજા સાધના ક્રિયા કરી લીધી તો તે વ્યક્તિના જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તે વ્યક્તિના જીવનના તમામ કષ્ટો સમાપ્ત થઈ જાય છે અને તે વ્યક્તિના જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, વિડિયો આગળ શરૂ કરીએ તેનાથી પહેલાં ભગવાન ભોલેનાથના સાચા ભક્તો અમારી ચેનલના આ વિડિયોને એક લાઇક અવશ્ય કરી દો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દો, જેથી ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના દિવસે તમારે ભગવાન ભોલેનાથના મંદિર જઈને શું શું ભગવાન ભોલેનાથને અર્પણ કરવું અને ત્યાંથી પાછા શું લઈને આવવું, જેથી તમારા ઘરની ગરીબી, દરિદ્રતા, પરેશાની, કષ્ટ, મુશ્કેલીઓ હંમેશા માટે સમાપ્ત થઈ જાય. બીજી તરફ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય.
ધ્યાન રાખજો મિત્રો, મહાશિવરાત્રિની રાહ દરેક વ્યક્તિ એટલા માટે જ જુએ છે કે તેને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી શકે. કહેવાય છે કે દેવોના દેવ ભગવાન ભોલેનાથ જો કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિનો સાક્ષાત કાળ પણ આવીને કંઈ બગાડી શકતો નથી. તેથી આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે તમે મહાશિવરાત્રિના દિવસે, જે ખૂબ પવિત્ર દિવસ છે, તે દિવસે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરી શકો છો, કેવી રીતે તમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે અને કેવી રીતે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરવી છે તે પણ ખાસ ઉપાય કરતા કરતા કેવી રીતે તમારે શિવલિંગ પર શું શું ચઢાવવું છે અને શું શું ત્યાંથી લઈને પોતાના ઘરે પાછા લાવવું છે, જેથી તમારા ઘરમાં અન્ન અને ધનનો ભંડાર ક્યારેય ઓછો ન થાય. જુઓ મિત્રો, તમારા જીવનમાં કેટલી પણ મોટી પરેશાની હોય, કેટલી પણ મોટી મુશ્કેલી હોય, માન લો કે તમારા જીવનમાં ધનની સમસ્યા છે, માન લો કે તમે નોકરી પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન થઈ ગયા છો, તમારા શત્રુઓએ તમને ઘેરી લીધા છે, સંતાન પ્રાપ્તિ તમને થઈ રહી નથી, તો એક વાતનું ધ્યાન રાખજો મિત્રો, મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ એવો દિવસ છે જે દિવસે કોઈ પણ વ્યક્તિ જો થોડા ઉપાય કરી લે, ભગવાન ભોલેનાથની સાક્ષાત પૂજા કરી લે, તો તે વ્યક્તિની કેટલી પણ મોટી મનોકામના હોય, કેટલો પણ મોટો કષ્ટ હોય, તે સમાપ્ત થઈ જાય છે અને તેની મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, માન લો કે તમારા પર કોઈ દોષ લાગેલો છે, જેમ કે વાસ્તુ દોષ, શનિ દોષ, પ્રકૃતિ દોષ કે કોઈ પણ દોષ લાગેલો છે, તો તમારે મહાશિવરાત્રિના દિવસે થોડી પૂજા કરવી છે અને તમારો દોષ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાંથી તમામ પરેશાનીઓ ચાલી જશે અને તમારા જીવનમાં જે ધન આવવાનું બંધ થઈ ગયું હતું તેનું આગમન પાછું શરૂ થઈ જશે. માની લો કે તમારા જીવનમાં ક્યારેય કોઈ પરેશાની નહીં રહે. બસ મિત્રો, આજના આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લો અને માની લો કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનની તમામ પરેશાનીઓ પણ ચાલી જશે. જુઓ, એક વાત કહેવાય છે કે જ્યારે પણ અમે ભગવાન ભોલેનાથની પૂજા કરીએ તો અમારે ધીરજ રાખવી જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ અને શ્રદ્ધા સાથે ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાન ભોલેનાથ ખૂબ ભોલા છે. તેઓ કોઈ પણ વ્યક્તિની થોડી પણ પૂજા સાધનાથી તરત જ પ્રસન્ન થઈ જાય છે. તેથી મિત્રો, મહાશિવરાત્રિના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે અવશ્ય જાણવી જોઈએ, કારણ કે મહાશિવરાત્રિના દિવસે જો તમે ભગવાન ભોલેનાથની સામે પૂજા કરવા જઈ રહ્યા છો તો માની લો મિત્રો, જો તમે કોઈ ભૂલ કરી દીધી તો ભગવાન ભોલેનાથ તમારાથી ક્રોધિત થઈ જશે અને જો તમે સાચી રીતે પૂજા કરી હશે તો સાક્ષાત તમને ભગવાન ભોલેનાથ તે જ દિવસે આશીર્વાદ આપી દેશે અને તે દિવસ પછી તમારા જીવનમાં ક્યારેય કોઈ પરેશાની નહીં આવે. અમે તમને એક એક વસ્તુ જણાવવા જઈ રહ્યા છીએ, તેથી આ વિડીયોને છેલ્લે સુધી જુઓ.
સૌથી પહેલાં તમારે ભગવાન ભોલેનાથના મંદિર જવું પડશે. આ જેટલા પણ ઉપાય તમને જણાવવામાં આવશે તે મંદિરના ઉપાય છે. જુઓ, શું થાય છે કે ઘણા લોકો અમને પૂછે છે કે ગુરુજી, અમારા ઘરે શિવલિંગ છે, શું અમે ઘરે પૂજા ન કરી શકીએ? તો તેનો જવાબ છે ના. જુઓ મિત્રો, તમારે મંદિર જવું પડશે, કારણ કે મંદિરનું શિવલિંગ અને ઘરનું શિવલિંગમાં ખૂબ તફાવત છે. જે મંદિરનું શિવલિંગ હોય છે તેની એનર્જી તમારા ઘરના શિવલિંગ કરતાં કરોડો ગણી વધુ હોય છે. તેમાં એવી સકારાત્મક ઊર્જા હોય છે કે જો તમે થોડી પણ પૂજા કરો તો તરત જ તેનું ફળ મળે છે અને તમારા જીવનની દરેક પરેશાની ચાલી જાય છે. તેથી જેટલા પણ આજે ઉપાય જણાવવામાં આવી રહ્યા છે, તમારા જીવનની પરેશાની દૂર કરવા માટે, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે, તે ઉપાય માટે તમારે મંદિર જવું પડશે. અને મહાશિવરાત્રિનું પર્વ જે પડી રહ્યું છે તે 15 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ પડી રહ્યું છે. તો આ દિવસ એવો છે કે જો તમે મંદિર જઈને ભગવાન ભોલેનાથની પૂજા આરાધના કરો તો માની લો મિત્રો, તમારા જીવનમાં ક્યારેય કષ્ટ આવી શકે નહીં. આખો વર્ષ તમારા ઘરમાં અન્ન અને ધનનો ભંડાર બની રહેશે. તો તમારે શું શું લઈ જવું છે તે ક્યાંક નોંધી લો, કારણ કે મિત્રો, જો તમે એક પણ ભૂલ કરી દીધી તો તમારી પૂજા સંપન્ન માનવામાં નહીં આવે. મિત્રો, સૌથી પહેલી વસ્તુ જે ભગવાન ભોલેનાથ માટે તમારે મંદિર લઈ જવી છે 15 ફેબ્રુઆરીએ, તે છે જળ. ઘણા લોકો અમને કહે છે કે ગુરુજી, જળ તો શિવાલયમાં પણ મળી જાય છે, શિવ મંદિરમાં મળી જાય છે. તો ના મિત્રો, ત્યાંનું જળ તમે ત્યારે જ ચઢાવો જો કોઈ મુશ્કેલી ન હોય, વરના ઘરેથી જ જળ લઈ જવું જોઈએ. આખરે ઘરેથી જળ કેમ લઈ જવામાં આવે છે તેની પણ વાત સાંભળી લો. ઘરેથી એટલા માટે જળ લઈ જવું છે કે જે જળ તમે ભગવાન ભોલેનાથ પર ચઢાવવા લઈ જાઓ છો તે જ જળ દ્વારા તમે ભગવાન સાથે જોડાઈ જશો. તે જળ દ્વારા તમે ભગવાનને તમારી તમામ મુશ્કેલીઓ જણાવી દેશો અને જેમ જ તમે તે જળને ભગવાન ભોલેનાથ પર ચઢાવશો, તમારી સમસ્યાઓ જણાવતા તે સમસ્યા તમારી સમાપ્ત થઈ જશે. તેથી ઘરેથી જળ લઈ જાઓ. તમે જે જળ લઈ જાઓ છો તેમાં 2-4 બૂંદ ગંગાજળ અવશ્ય નાખી દો, કારણ કે ગંગાજળ વગર તમારી પૂજા સંપન્ન માનવામાં નહીં આવે. મહાશિવરાત્રિના દિવસે તમારે જળ લઈ જવું છે, તેમાં ગંગાજળ નાખીને. બીજું, તમારે 3 પત્તીવાળું બીલપત્ર લઈ જવું છે. મિત્રો, બીલપત્ર ખૂબ શુભ છે. તમે જો માન લો કે એક તરફ 1000 કન્યાઓને ભોજન ખવડાવ્યું છે અને બીજી તરફ ભગવાન ભોલેનાથને બીલપત્ર ચઢાવ્યું છે, તો બંને બરાબર માનવામાં આવે છે. તેથી બીલપત્ર અવશ્ય લઈ જાઓ. ત્રીજું, તમારે સફેદ પુષ્પ લઈ જવું છે. સફેદ પુષ્પ ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. તેથી સફેદ પુષ્પ ભગવાન ભોલેનાથ માટે તમારે લઈ જવું છે મહાશિવરાત્રિના દિવસે, જેથી ભગવાન ભોલેનાથનો તે આશીર્વાદ તમને મળે, જે પછી તમારી જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જાય.
મિત્રો, સફેદ ચંદન લઈ જવું અનિવાર્ય છે મહાશિવરાત્રિના દિવસે. અને ધ્યાન રાખજો મિત્રો કે ભગવાન ભોલેનાથને જો તમે દૂધ અર્પણ કરવા જાઓ છો તો એકદમ કાચું દૂધ હોવું જોઈએ, પાકું દૂધ નહીં હોવું જોઈએ. કાચું દૂધ હોવું જોઈએ, બાસી દૂધ નહીં હોવું જોઈએ.
હવે તમારે અને શું શું લઈ જવું છે? જુઓ, જો તમે ઈચ્છો છો કે તમારી દરેક મનોકામના પૂર્ણ થાય તો એક ડબ્બો લો, તેમાં કાળા મરી ભરીને લઈ જાઓ. જુઓ, ખૂબ ધ્યાનથી સાંભળો જેટલી વાતો અમે તમને જણાવી રહ્યા છીએ. એક ડબ્બામાં કાળા મરી ભરીને એક લાલ કપડું લો, તેમાં લવિંગ, કપૂર, મોલી ધાગાથી બાંધીને તમારે તમારી જેબમાં રાખીને લઈ જવું છે. માત્ર આટલી વસ્તુઓ તમારે લઈ જવાની છે 15 ફેબ્રુઆરી 2026 મહાશિવરાત્રિને. હવે તમારે પૂજા કેવી રીતે કરવી, ચાલો તમને જણાવીએ. ખૂબ ધ્યાનથી છેલ્લે સુધી જુઓ અને જેટલી પણ વસ્તુઓ તમને જણાવવામાં આવી રહી છે તે વસ્તુઓ તમારે લઈ જવાની છે અને શિવાલયમાંથી પાછી લઈને આવવાની છે તમારા ઘરે, જેથી તમને ધનની પ્રાપ્તિ થઈ શકે, તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ જાય. તો જુઓ મિત્રો, તમે પહેલાં મંદિર જશો. સૌથી પહેલાં તમારે આ વાતનું ધ્યાન રાખવું છે કે મંદિર જતા પહેલાં જ કાળા કે વાદળી કપડાં પહેરીને મંદિર ન જાઓ, વરના ભગવાન ભોલેનાથનું તમને ક્રોધિત રૂપ જોવું પડી શકે છે. સૌથી પહેલાં તમારે આ કરવું છે કે પાતળી ધાર બનાવીને જળ ભગવાન ભોલેનાથને અર્પણ કરી દેવું. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, પાતળી ધાર બનાવીને ભગવાન ભોલેનાથને જળ અર્પણ કરવું છે. હવે તમારે આ કરવું છે મિત્રો કે ભગવાન ભોલેનાથને ચંદન લગાવવું છે. ચંદન લગાવ્યા પછી ભગવાન ભોલેનાથ પર 3 પત્તીવાળું બિલપત્ર રાખવું છે. 3 પત્તીવાળું બિલપત્ર રાખ્યા પછી તમારે ભગવાન ભોલેનાથ પર સફેદ પુષ્પ ચઢાવી દેવું છે. માત્ર આટલું જ તમારે કરવું છે. દૂધ જો તમે ચઢાવવા માંગો છો તો દૂધ પણ ચઢાવી શકો છો. આટલું જ તમારે કરવું છે. આટલું કર્યા પછી તમારે ત્યાં ઊભા રહીને 108 વખત, ખૂબ ધ્યાનથી સાંભળો, 108 વખત તમારે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો છે. અથવા તો 108 વખત કરી લો અથવા 108 વખત કરી લો. આ ત્રણ એવી વસ્તુઓ છે જે તમારે કરવાની છે. આટલું કરવું છે. હવે તમારે શું કરવું છે? એક ડબ્બો જે કાળા મરીનો તમે લઈ ગયા છો તે કાળા મરીના ડબ્બાને તમારે શિવાલયના જે ગિરતા શિવધારા છે, જે શિવલિંગથી ત્યાં પાણી પડી રહ્યું છે, તે જ શિવહરિના પાણીથી તમારે છુઆવવું છે અને તમારી જેબમાં પાછું રાખી લેવું છે. આ જે લાલ પોટલી તમે લઈ ગયા છો, બંધ કરીને લાવી છે, તેને પણ છુઆવીને પાછી રાખી લેવી છે. હવે તમારે શું કરવું છે? જે લોટામાં પાણી લઈ ગયા હતા અથવા જે લોટામાં પણ તમે દૂધ લઈ ગયા હતા તેમાં તમારે શું કરવું છે કે જે ભગવાન ભોલેનાથનું પાણી ત્યાં પડી રહ્યું છે, ધ્યાન રાખજો, શિવલિંગથી જે પાણી નીચે પડી રહ્યું છે તે જ પાણીનું થોડું પાણી તમારા લોટામાં લઈ લેવું. ધ્યાન રાખજો કે જે તમે લોટામાં પાણી ભરીને લઈ ગયા તે પાણી પાછું બચાવવું નહીં, તે તો પૂરું તમારે ભગવાન ભોલેનાથને અર્પણ કરી દેવું. જે શિવલિંગથી પાણી પડી રહ્યું છે તે પાણીને તમારે તમારા લોટામાં પાછું લઈ લેવું છે. માન લો કે તમે આ વિચારી રહ્યા હશો કે ઘણા લોકો ત્યાં પાણી ચઢાવી રહ્યા છે, તો આ વાતની તમે ચિંતા ન કરો, કારણ કે ભગવાન ભોલેનાથના શિવલિંગ પર જ્યારે પણ પાણી ચઢાવવામાં આવે છે તે અમૃત બની જાય છે. કહેવાય છે કે ઘણા દેવી દેવતા શિવલિંગ પાસે અદૃશ્ય રૂપમાં ઊભા હોય છે, જેથી શિવલિંગથી પડતું પાણી તેઓ ધારણ કરી શકે. એટલું પવિત્ર હોય છે શિવલિંગથી પડતું પાણી. તો શિવલિંગથી પડતું પાણી તમારે તમારા લોટામાં લઈ લેવું, માત્ર થોડી બૂંદો લઈ લેવી છે.
હવે તમારે શું કરવું છે? આ ત્રણ વસ્તુઓ તમે લઈ લીધી, તમારે ઘરે પાછા આવવું છે. જે તમે લોટામાં પાણી લીધું છે મિત્રો, આને ઘરે આવતા જ ઘરના લોકો પર થોડું થોડું પાણી છંટકાવી દેવું. ઘરના દરેક ખૂણામાં પાણી છંટકાવી દેવું, ઘરના મુખ્ય દ્વાર પર પાણી છંટકાવી દેવું. માત્ર આટલું જ તમારે કરવું છે. આટલું તમે કરી દીધું. હવે માન લો કે આખા વર્ષ તમારા ઘર પર નકારાત્મક શક્તિઓ આવી શકશે નહીં. તમારા ઘર પર કોઈ કાળો જાદુ કે કાળી વિદ્યા કરાવવાનો પ્રયત્ન કરશે તો તે તમારા ઘર પર કંઈ અસર કરી શકશે નહીં. આનાથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ ચાલી જશે અને સકારાત્મક ઊર્જા આવી જશે. હવે આજે ડબ્બો કાળા મરીનો ભગવાન ભોલેનાથજીના શિવલિંગથી છુઆવીને લીધો છે, આને તમારે લઈને તમારી કોઈ પણ અલમારી કે તિજોરીમાં રાખી દેવી છે. તમારા જીવનમાં જે પણ પૈસા આવવાના રસ્તા બંધ થઈ ગયા હતા તે પાછા ચાલુ થઈ જશે. તમારા જીવનમાં એટલું ધન આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. માની લો મિત્રો, ભગવાન ભોલેનાથનો અહીં તમને સાક્ષાત આશીર્વાદ મળશે મહાશિવરાત્રિના દિવસે અને તમારા જીવનમાંથી દરેક પરેશાની ચાલી જશે.